નમસ્કાર મિત્રો, HK EDUCATIONમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે આપણો રાષ્ટ્રધ્વજ છે ફરકાવતી વખતે કઈ રીતે બાંધવો એના વિશે જાણીશું. તો વીડિયો પહેલો જે ગ્રીન કલર છે એને નીચે લઈ લઈશું અને કમ્પ્લીટ આ ભાગ પકડીશું. ત્યાર પછી જે ઉપરનો ભાગ છે એને અહીંથી ઉપર વાળી દઈશું. આ રીતે કમ્પ્લીટ વાળી દઈશું. ત્યાર પછી ઉલટ સુલટ કે સીધો કન્ટિન્યુ આમ વાળી દઈશું. ટાઈટ પકડી રાખશે. અહીં કમ્પ્લીટ આવી જાય. એના પછી જે આપણે ઉપરની દોરી છે એને છૂટી રાખીશું, જે કેસરી કલરની છે, પણ જે નીચેની દોરી છે એને આપણે સરપા ગાંઠ લગાવીશું, જેથી કરીને આપણે ગાંઠ ખુલી જાય, કે જે ગાંઠ છે એને ખોલી ટાઈટ કરી દઈશું. હવે જે બીજો ભાગ વધ્યો નીચેનો છોડી દઈ એને બીજી એક સરપા ગાંઠ અહીં લગાવીશું, જેથી કરી આપણે ઉપર ચડાવતી વખતે રાષ્ટ્રધ્વજ ની ગાંઠ ખુલે નહીં. તો આપણો રાષ્ટ્રધ્વજ તૈયાર છે. હવે જ્યારે ફરકાવવાનો હશે ત્યારે ગાંઠ જે નીચેની ગ્રીન કલરની છે એ ખેંચીશું તો ડબલ ગાંઠ હોવા છતાં પણ આપણો ધ્વજ કમ્પ્લીટ ફરકી જશે. આની અંદર તમે હજી આ રીતે બે ભાગમાં વાળી દોશો, એના પછી વચ્ચેના ભાગમાં આપણે ફૂલડા ગોઠવવા હોય તો પણ ગોઠવી શકો છો, જેથી આપણને ઉપરથી જ્યારે ધ્વજ ફરકાવીએ છીએ ત્યારે ફૂલડા પણ નીચે પડશે. તો આજે આટલું જ રાખીશું. Thank you, thank you so much. ને પંદરમી ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને હાર્દિક શુભકામનાઓ. Thank you.